આવી છે જે આજે પરિક્રમામાં આવતા હું એમનું શ્વેતા વ્યાસ સ્વાગત કરું છું કાંતિભાઈ પટેલ ની એક ખાસિયત છે કે જયારે આ નર્મદા પરિક્રમા માટે નીકળ્યા ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ એમને એક શુભકામના આપી અને એમને એક પત્ર પણ આપ્યો છે એમની આ યાત્રા સફળ રહે એના માટે તો આપણે કાંતિભાઈ પટેલને કહીએ કે આપણને જણાવે એમના વિશે અને તેમની આ થોડી યાત્રા વિશે હા કાંતિભાઈ નર્મદે હાર તો તમારો આભાર આટલા દૂર થી તમે ભરૂચ થી છે કે અહીંયા સુધી અમને રસ્તે મળવા તો બદલ હું છું પંચ કૈલાસી પટેલ વલસાડ જિલ્લાના વાપીનો રહેવાસી છું હું મેં પંચ કૈલાસ યાત્રા કરી છે પંચ કૈદાર કરી છે પંચ બદ્રી કરી છે ચાર ધામ યાત્રા કરી છે બાર જ્યોતિર્લિંગ કર્યા છે બે વાર અમરનાથની યાત્રા કરી છે અને એ સિવાય હું ગુજરાતનો જાણીતો સાયકલિસ્ટ છું અને પર્વતારોહક છું હાલમાં અમે મારા મિત્ર પ્રમોદભાઈ ભંડારી સાથે અમે વાપીથી ઓમકારેશ્વર પહોંચ્યા અને ત્યાંથી એકવીસ તારીખથી અમે પરિક્રમા ચાલીને ચાલુ કરી છે આજે એકવીસ નવેમ્બર અમે ચાલુ કરી લે આજે નવ ડિસેમ્બર થઈ ઓગણીસ દિવસ થયા છે ઓગણીસ દિવસનો અમે આશરે પાંચસો પચાસ કિલોમીટરનું અંતર ભાગ લેવો જોઈએ અને શક્ય હોય સમય તો બધા પાસે નથી પરંતુ થોડો સમય કાઢીને અમારે જેટલી મોટી નહી પરંતુ નાની પણ એક્ટિવિટી આવી કરવી જોઈએ અમારે પૂર્ણ યાત્રા આખી પરિક્રમા પૂર્ણ કરતા અમને લગભગ એકસો વીસ દિવસ થશે આજે ઓગણીસ દિવસ થયા છે થેન્ક યુ ધન્યવાદ